તો જો આપણે પીઝા ખાવા માટે આવી ગયા છે અને હું ગાડીને લોક મારી દઉં પહેલા. આપણે લાપીનોઝ કેન્સલ કર્યું, કેમ કે એમાં વેજ નોન વેજ ભેગું હતું, એટલે આપણે લાપીનોઝમાં ન ગયા. પછી આપણે આવી ગયા સ્પેશિયલ કાઠિયાવાડી જમવા માટે. બીજું કાંઈ જોવે છે?
અમે મંગાઈ લેશું, જોવે, તમે ટેન્શન ન લ્યો.
ઓકે. હા, હજી આની બાકી છે. ક્યાં બેઠું? જો ઈ હજી અમારે ચાલુ છે, જાગ્યો જ છે અમારે. હવે ઈ ખાહે.
ખીચડી ખાઈ.
શોપિંગ કરવા હાટું છોકરા રોવે છે. જો અમારે એ તો બટા બહુ મોટા છે, ન હારા લાગે.
હું નથી રોતી. બીજા બધા ત્રાસા થઈ જાય.
કઈ તને કઈ મળ્યું?
આમ થાકી ગયા હાલી હાલી તો હું જો બેહી ગઈ.
હેલો ફ્રેન્ડ, જય ભવાની, કેમ છો બધા? તો જો આપણે હવે જમવા જવાનો આપણે પ્રોગ્રામ કર્યો છે, કેમ કે આપણને અત્યારમાં ભૂખ લાગી ગઈ છે.
હાય, કેમ છો? મજામાં? ઓય
હું કેવું મેડમ?
1.5 કિલોમીટર લાપીનો છે. 1.5 કિલોમીટર લાપીનો છે.
તો આ લોકોને આજે પીઝા ખાવાનું મન થયું છે, તો કીધું ચાલો આપણે વાંધો નહીં પીઝા ખાઈ આવીએ.
ઓય,
તો આજે આપણે પીઝા ખાવાનો પ્લાન બનાવ્યો છે, તો હવે આપણે જવા દઈએ છીએ હળવે હળવે પીઝા ખાવા.
કેટલું છે લાપીનો?
કેટલું છે ભાઈ અહીંથી?
ફોટો બતાવો.
1 કિલોમીટર ને 700 મીટર.
1.700.
1.700.
ઓકે મોટા, તો ચાલો આપણે જવા દઈએ. તો જો આપણે પીઝા ખાવા માટે આવી ગયા છે અને હું ગાડીને લોક મારી દઉં પેલા. હાલો, લોક લાગી ગયો છે અને હવે આપણે જઈએ છીએ પીઝા ખાવા માટે. પેલા આપણે રોડ ક્રોસ કરવાનો છે. અમારે મેડમજી કહે છે કે જોજો ભરત, જોજો, હાય, હળવે હળવે ક્રોસ કરજો રોડ. હાય
હાય.
હાય.
તો જો આપણે છે ને પીઝા ખાવા માટે આવી ગયા છીએ લાપીનોઝમાં, કેમ કે આપણે ભાવનગર હોય કે ગોવા હોય, પીઝા તો આપણે લાપીનોઝમાં જ ખાવા આવીએ છીએ. આપણે લાપીનોઝ કેન્સલ કર્યું, કેમ કે એમાં વેજ નોન વેજ ભેગું હતું, એટલે આપણે લાપીનોઝમાં ન ગયા. પછી આપણે આવી ગયા સ્પેશિયલ કાઠિયાવાડી જમવા માટે ખોડિયારમાં. તમે પણ જમવા કાઠિયાવાડી સ્પેશિયલ. આ લોકો બેસી ગયા. ઓર્ડર આપી દીધો? ઓર્ડર આપી દીધો? શું
ચાર ને બચ્ચે બચ્ચે, તીન બચ્ચે. એ વોશરૂમ લઈ ગઈ.
આ હું અમારા મેડમજીએ જમવાનું, આપણે તો જમવાનું પતાવી દીધું છે. મેં, મોટાભાઈ અને શ્રુતિબાઈએ. આ બે હજી અમારે જમવાનું ચાલુ છે બંનેનું. બીજું કાંઈ જોવે છે?
અમે મંગાઈ લેશું, જોવે, તમે ટેન્શન ન લ્યો.
ઓકે. હા, હજી આની બાકી છે. ક્યાં બેઠું? જો ઈ હજી અમારે ચાલુ છે, જાગ્યો જ છે અમારે. હવે ઈ ખાહે.
ખીચડી ખાઈ.
હા, ઓકે.
છે એમને હજી. ઓકે. શોપિંગ કરવા હાટું છોકરા રોવે છે જો અમારે. એ તો બટા બહુ મોટા છે, ન હારા લાગે.
બીજા બધા ત્રાસા થઈ જાય.
એ તને કઈ મળ્યું?
આમ થાકી ગયા હાલી હાલી તો હું તો
કઈ મળ્યું નહીં?
ભાવ બહુ કે છે.
શું ભાવ કે?
પર્સ લેવું છે મને, અમને જે ગમે ને એના 1500 1700.
ઓહો. હું જોવા?
સામે 20.
હું ખાવું? હવે કેન્ડી વાળા જવો, હવે કેટલા કેન્ડા ખાવા?
जैसे हमारा बच्चे ने जो उसने खरीदी कर ली। કાકાને આપી દો, હાલો કાકાને આપી દો.
इसको मना भी कैसे कर सकते हैं?
છોટા ઓલાદ હે અમારા. મંગાઈ લો.
એને તો મગાવી છે ને.
કઈ ખાવી હે? કઈ ખાવી હે?
લ્યો તો આયા ઓલું મેનુ લઈ લ્યો ને આઈનું.
મેનુ લખ્યું છે.
મેનુ લઈ લ્યો ને ત્યાંથી.
વાંચી લ્યો બેઠા બેઠા.
કેમ?
તો જો આપણે બાર બધે આટા મારીને હવે પાછા હોટલે આવી ગયા છીએ, કારણ કે છે ને ગોવામાં નાઇટ શું કહેવાય, ડે કરતાંય નાઇટનું ઓલું વધારે હોય, કારણ કે નાઇટમાં બધા વધારે ફરતા હોય. તો કીધું ચલો આજ આપણે જઈ આવીએ, કારણ કે તે આપણે એક દિવસ તો ક્રૂઝમાં જઈ આવ્યા, એક દિવસ રાત્રે લેટ આવ્યા, એટલે કંઈ બહાર રાત્રે જવાનો ટાઈમ હતો નહીં. તો આજ આપણી પાસે સરસ ટાઈમ હતો રાત્રે જવાનો, તો આપણે નાઇટની વિઝિટ કરી આવ્યા. અને આ લોકોને થોડીક, આ લોકોને મીન્સ કે આપણે થોડીક શોપિંગ કરવી હતી, તો આપણને જે કાંઈ ગમ્યું શોપિંગમાં, આપણે તો કાંઈ નથી લીધું, ખાલી મેં મારા માટે ગોગલ્સ લીધા છે અને દયાને થોડીક શોપિંગ કરવી હતી તો એણે થોડીક શોપિંગ કરી છે. તો બસ જો હવે આપણે સુવાની તૈયારી કરીએ છીએ, કારણ કે કાલે પાછું આપણે જાગીને ફરવા માટે વયું જવાનું છે, તો વહેલા વહેલા સૂઈ જઈએ તો વહેલા વહેલા જગાઈ જાય. તો આજના વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.